અમદાવાદ સહિત રાજ્યભરમાં નવરાત્રિના એટલે કે 3 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર માટે અનેક નાના મોટા આયોજનો થઈ રહ્યા છે. ત્યારે અમદાવાદમાં નવરાત્રિના તહેવારો દરમિયાન શહેરમાં શાંતિ બની રહે તેમજ રાતના સમયે લોકોની સુરક્ષા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા અનેક નિયમો બનાવવામાં આવ્યા છે, જે અંગે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા ખાસ જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. નાના શેરી ગરબાના આયોજકોને જે તે પોલીસ સ્ટેશનમાંથી મંજૂરી મેળવવાની રહેશે, જ્યારે કોમર્શિયલ એટલે કે મોટા આયોજનો માટે લાયસન્સ બ્રાન્ચમાંથી મંજૂરી મેળવવા માટે સૂચના આપવામાં આવી છે. મહત્વનું છે કે અત્યાર સુધીમાં શહેર પોલીસને ગરબાના આયોજનો માટે 80 જેટલી અરજીઓ મળી છે, જેની મંજૂરીની પ્રક્રિયા અત્યારે શરૂ છે. તો શહેર પોલીસના 14,000થી વધુ અધિકારીઓ, કર્મચારીઓ નવરાત્રી દરમિયાન બંદોબસ્તમાં તૈનાત રહેશે. રાત્રિના સમયે મહિલાઓની સલામતી માટે she team પણ કાર્યરત રહેશે. સાથે જ કોમર્શિયલ ગરબા આયોજકોએ મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે પોલીસની ગાઈડલાઈન અનુસરવી પડશે. સીસીટીવી કેમેરા, વોચ ટાવર લગાવી તેમજ પાર્કિંગ જેવી જગ્યાઓ પર ખાસ તકેદારી રાખવી પડશે. મહિલાઓ માટે મહિલા સ્વયંસેવકો રાખવા પડશે. ત્યારે પોલીસની અલગ અલગ હેલ્પલાઇન સતત કાર્યરત રહેશે.